વિવેક શક્તિ પ્રાણી માત્રમાં રહે છે, પરંતુ પશુ પક્ષી વગેરે યોનિઓમાં તેને વિકસિત કરવાનો અવસર, સ્થાન અને યોગ્યતા હોતા નથી. ફક્ત મનુષ્ય દેહમાં તેને વિકસિત કરવાનો અવસર, સ્થાન અને યોગ્યતા હોય છે. પશુ પક્ષી વગેરે પ્રાણીમાં તે કેવળ પોતાના શરીર નિર્વાહ પૂરતી સીમિત રહે છે, જ્યારે મનુષ્ય દેહમાં પોતાના કલ્યાણ સુધી તે વિકસિત થઈ શકે છે. પોતાનું આત્મકલ્યાણ કેમ થાય, કેવી પ્રવૃત્તિ કરે તો થાય અને કેવી પ્રવૃત્તિ કરે તો ન થાય તે જાણી શકે છે. કારણ કે મનુષ્ય સાધન યોની છે, જ્યારે પેલા ભોગ યોની છે. જ્યારે મનુષ્યમાં પણ આહાર, નિદ્રા, મૈથુન વગેરે પર જ વિશેષ વૃત્તિ રહે છે, ત્યારે તેનામાં વિવેક શક્તિ વિકસિત થતી નથી અને તે મનુષ્ય હોવા છતાં પશુ તુલ્ય રહે છે.
ખાલી એની ઉપર જ ડિપેન્ડ. આહાર નિદ્રા ભય મૈથુનમ, એની ઉપર જ ખાલી ડિપેન્ડ થાય અને વિવેક ન રાખે તો એને પછી નથી થતી.
જ્યારે મનુષ્યમાં પણ આહાર, નિદ્રા, મૈથુન વગેરે પર જ વિશેષ વૃત્તિ રહે છે, ત્યારે તેનામાં વિવેક શક્તિ વિકસિત થતી નથી અને તે મનુષ્ય હોવા છતાં પશુ તુલ્ય રહે છે.
એટલે એનો અર્થ એવો છે કે ચાર ક્રિયાને ઓરિએન્ટેડ હોય તો આસુરી ભાવ. ચાર ક્રિયા જેમાં હોય એ આસુર એવું કઈ નહીં. એ તો ભગવાનનો ભગત હોય તો એ મારાથી સુભાષિતમાં કીધું ને, હું કીધું સામાન્ય મેતક એ બધા હારા માણસોમાં પણ હોય ને મોળા માણસોમાં પણ હોય, પણ ઓરિએન્ટેડ ન હોય, એને એને માટે જ આખી જિંદગી કાઢી નાખતા ન હોય, એને માટે જ બધો એ પુરુષાર્થ કરતા ન હોય, તો એ દૈવી.
જ્યારે મનુષ્યમાં પણ આહાર, નિદ્રા, મૈથુન વગેરે પર જ વિશેષ વૃત્તિ રહે છે, ત્યારે તેનામાં વિવેક શક્તિ વિકસિત થતી નથી અને તે મનુષ્ય હોવા છતાં પશુ તુલ્ય રહે છે. તે આસુરી સંપત્તિમાં પ્રવેશ કરી જાય છે. જનાહાથી લઈને નરાધમાન સુધી વચમાં આવેલા શ્લોકોમાં ક્યાંય પણ ભગવાને મનુષ્યવાચક શબ્દ નથી આપ્યો. આનું તાત્પર્ય એ છે કે મનુષ્યમાં આસુરી સંપત્તિનો ત્યાગ કરવાની તથા દૈવી સંપત્તિને ધારણ કરવાની યોગ્યતા છે, તો પણ જેવો મનુષ્ય હોઈને પણ દૈવી સંપત્તિ ધારણ ન કરીને આસુરી સંપત્તિને ધારણ કરી રાખે છે, તેવો મનુષ્ય કહેવરાવવાને લાયક નથી.
આમાં આગળ નરાધમા આવતું છે અને કેટલું વોચ કર્યું છે ગીતાની ભાષાનું.
અને કેટલો રસ હોય તો થાય. આપણને એવો વચનામૃતમાં રસ હોય કે ભાઈ આ વચનામૃતમાં મહારાજે અહીંયા આમ કીધું ને અહીંયા આમ કીધું, અહીંયા આવું નથી કીધું ને અહીંયા આવું કીધું છે, એ રસ વિના ન થાય. અને આખી જિંદગી છે એ ગીતા પાછળ કાઢી નાખી છે. રામસુખ સ્વામીના શબ્દો છે. એટલે એને એમ કીધું કે જો આટલા શ્લોકમાં ક્યાંય માણસ એવું નામ નથી આવ્યું, મનુષ્ય નહીં, ક્રિયાઓ બધી માણસની વર્ણન કરી પણ માણસ એવું નામ નહીં ક્યાંય.
જનાહા સાતમા શ્લોકથી લઈને નરાધમાન ઓગણીસમા શ્લોક સુધી વચમાં ક્યાંય પણ ભગવાને મનુષ્યવાચક શબ્દ નથી આપ્યો. આનું તાત્પર્ય એ છે કે મનુષ્યમાં આસુરી સંપત્તિનો ત્યાગ કરવાની તથા દૈવી સંપત્તિને ધારણ કરવાની યોગ્યતા છે, તો પણ જેવો મનુષ્ય હોઈને પણ દૈવી સંપત્તિ ધારણ ન કરીને આસુરી સંપત્તિને ધારણ કરી રાખે છે તેવો મનુષ્ય કહેવરાવવાને લાયક નથી. તેઓ પશુઓથી અને નારકીય પ્રાણીઓથી પણ નકામા છે, બદતર છે. કેમ કે પશુઓ અને નારકી પ્રાણીઓ તો પાપોનું ફળ ભોગવીને પવિત્રતા તરફ જઈ રહ્યા છે. જ્યારે પુણ્યના ફળે અને પુણ્ય કરવાનો અવતાર આજે મળ્યો છે ત્યારે તેઓ પાપ કરીને પશુ પંખી અને નારકી યોની તરફ ગતિ કરી રહ્યા છે. ભગવાને આસુરી મનુષ્યોના જેટલા લક્ષણો બતાવ્યા છે તેમાં મનુષ્યવાચક શબ્દ તો નથી આવવા દીધો, પણ ક્યાંય તેઓને પશુ વગેરેનું વિશેષણ પણ ન આપી કેવળ અશુભાન, નરાધમાન જેવા વિશેષણો જ આપ્યા છે. કારણ એ છે કે
કે કેટલું વોચ કર્યું જો. એને પશુ તો લે કીધા નહીં, પશુ એ હારા એમ, માણસ તો ન કીધા પણ એને પશુ એ ન કીધા, બેડ ટાઇટલ આપી દીધા નરાધમા એમ.
જ્યારે પુણ્યના ફળે અને પુણ્ય કરવાનો અવતાર આજે મળ્યો છે ત્યારે તેઓ પાપ કરીને પશુ પંખી અને નારકી યોની તરફ ગતિ કરી રહ્યા છે. ભગવાને આસુરી મનુષ્યોના જેટલા લક્ષણો બતાવ્યા છે તેમાં મનુષ્યવાચક શબ્દ તો નથી આવવા દીધો, પણ ક્યાંય તેઓને પશુ વગેરેનું વિશેષણ પણ ન આપી કેવળ અશુભાન, નરાધમાન જેવા વિશેષણો જ આપ્યા છે.
પ્રાણી એવું કઈ ન કીધું એમ, જનાવર એવું ન કીધું.
કારણ કે કારણ એ છે કે પશુ વગેરે તેટલા પાપી નથી અને પશુ વગેરેના દર્શનથી પાપ નથી લાગતું, પણ આસુરીના દર્શન કરવાનું પણ પાપ બતાવ્યું છે.
એટલે નિષ્કુળાનંદ સ્વામી કીધું કે ન થાય તો ન કીજીએ. કોઈ પાડાનું દર્શન ન થાય તો ન કીજે એવું ન કીધું એમ. ઇવન ગધેડાનું ન કીધું. ગધેડો હારા કામે જતો હોય ને હામો મળ્યો હોય તો નહીં સારું, પણ ના ન પાડી એમ કે એને દર્શન ન કરવું. હામો મળ્યો હોય તો તરી જવું, એટલે દર્શન કર્યા વિના તો તરાય નહીં. પણ આમાં તો કે જો ન થાય તો ન કીજીએ એવું.
ન શૌચમ નાપી ચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. તેને મુખ્ય વસ્તુ બંધન શામાંથી થશે અને સંસારથી મુક્તિ શામાંથી થશે તેની જ જાગૃતિ ન હોવાથી તેને શુદ્ધ શુદ્ધિ અશુદ્ધિનો પણ ખ્યાલ હોતો નથી. તેઓ આરંભથી જ એ પ્રકારનું તેઓને આરંભથી જ એ પ્રકારનું શિક્ષણ મળ્યું નથી કે શુદ્ધિ શું કહેવાય અને અશુદ્ધિ શું કહેવાય, ખાનપાન કયું શુદ્ધ હોય છે અને કયું અશુદ્ધ હોય છે. મોટા
ચોખાઈનું ભાન હોય હો, શુદ્ધા શુદ્ધિનું ભાન ન હોય. ચોખાઈમાં તો આપણા કરતા એ હારા હોય, ભગવાનના ભગત છે એ થોડા ગંધારા હોય, એને બહુ ઓલું ન હોય, પણ શુદ્ધા શુદ્ધિનું ભાન ન હોય. ભલે
તેને મુખ્ય વસ્તુ બંધન શામાંથી થશે અને સંસારથી મુક્તિ શામાંથી થશે તેની જ જાગૃતિ ન હોવાથી તેને શુદ્ધિ અશુદ્ધિનો પણ ખ્યાલ હોતો નથી. તેઓને આરંભથી જ એ પ્રકારનું શિક્ષણ મળ્યું નથી કે શુદ્ધિ શું કહેવાય અને અશુદ્ધિ શું કહેવાય, ખાનપાન કયું શુદ્ધ હોય છે અને કયું અશુદ્ધ હોય છે, મોટા અને નાનાઓની સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ અને કેવો નહીં કરવો જોઈએ, સત્ય શું હોય છે અને અસત્ય શું હોય છે, આ બધી બાબતોને તેઓ નથી જાણતા.
એક ચોકામાં તમે જમો અને ચોકા બહાર જઈને જમો, એમાં શું ફેર પડે? હે, રોટલી લઈને ભગતના ચોકામાં જઈને બેસીને જમી લો તો શું ફેર પડે? હે, આજ્ઞા તો આપણે માટે છે, ઓલાને કોઈને બહારના કોઈ છે ને કઈ. બહારના કોઈ હોય, વૈષ્ણવ પરિવાર હોય કે બીજા પરિવાર હોય, ભગવાનના ભગત હોય, સંન્યાસી હોય ને, એમ કરે તો હું જો કે એમ કરતા જ હોય છે, પણ એમાં શું ફેર, હું આજ્ઞા સિવાય શું ફેર? એમ આચાર ન કહેવાય એને. શું છે એને? પવિત્ર આચાર ન કહેવાય. શાસ્ત્રીજી મહારાજ એક વખત વાત કરતા હતા કે સ્વામી મુંબઈ બાજુ જતા હશે ટ્રેનમાં, અને એક સંન્યાસી જે હતા બહુ મોટા હતા, એ જગ્યાના મહંત હતા, બહુ મોટી મોટી જગ્યા હોય નામ છે. એટલે કે અમે હારે હતા, પછી પછી એને ના ટિફિન લાવ્યા હોય, બહારના સંત સંન્યાસીઓ તો ટિફિન ને એવું બધું જમતા હોય અને કંઈ એવું ન હોય. ટિફિન જમી લીધું, પછી ઓલા નળ હોય ને ત્યાં જઈને પાણી પી આવ્યા, મોઢું ધોઈને પાણી પી આવ્યા. એટલે આચાર વિચાર છે એ હરખો હોય પવિત્ર તો અંતઃકરણ પવિત્ર થાય, અને અંતઃકરણ પવિત્ર થાય તો ભગવાનના વિચારો છે એ ટકે. નકર ભગવાન સંબંધી ને મોક્ષ સંબંધી વિચારો છે એ ટકે નહીં. બધું હરખું હોય તો ટકે નહીં. એટલે શ્રી ભાષ્યમાં સાધન સપ્તક કીધું છે. વિવેક, વિમોખ, અભ્યાસ, ક્રિયા, કલ્યાણ, અનુદર્શ, અનવસાદ, એવા સાધન સપ્તક કીધા છે. એ હાથે હાથ પાળવાના તો મોક્ષમાં જાય, નહીં તો નહીં. એટલે વિવેક એટલે આ આય ખવાય ને આ આય ન ખવાય, આ ખવાય ને આ ન ખવાય એ તો સાચું, પણ આય ખવાય ને આ ન ખવાય એ હોતી જોઈએ. આપણે આપણું ટિફિન લઈને ગયા હોય ને રેલવેમાં બેસીને મણી દાબડવા તો, એટલે તો મહારાજે એવો આચાર વિચાર ઊભો કર્યો છે અને એ સંતોએ જાળવી રાખ્યો. એમાં ખાસ કરીને શાસ્ત્રીજી મહારાજના ઓરામાં વધારે થોડુંક જાળવી, નકર અટાણે બીજે ક્યાંય એ બીજે ક્યાંય રહ્યું નથી. કોનું ખવાય ને કોનું ન ખવાય એવું કાંઈ નહીં. આપણા આ પરંપરામાં પછી અમુક તો બધી છૂટાછેડા મૂકી દીધા હોય, ખવાય કે ન ખવાય એનું કાંઈ જરૂર નહીં. ન ચાચારો, એને વિશે આચાર ધર્મ હોતો નથી.
આ બધાનું તાત્પર્ય એ કે જે અસુર પુરુષો છે તેની વિચારધારા એવી હોય છે કે બસ ખાવું, પીવું, આરામથી રહેવું, કોઈ ભોગ બાકી ન રહી જવા જોઈએ. ભવિષ્યના ભોગની ચિંતાથી સંગ્રહ કરવો, આ બધું જ તેનો ઉદ્દેશ્ય બની જાય છે. ભગવાને બીજા અધ્યાયના ચુમ્માલીસમા શ્લોકમાં ભોગૈશ્વર્ય પ્રસક્તાનામ તયાપહૃત ચેતસામ દ્વારા બતાવ્યું છે કે વૈદિક પ્રક્રિયા અનુસાર મર્યાદામાં રહીને પણ સાંસારિક ભોગ અને સંગ્રહમાં લાગેલા પુરુષોમાં પરમાત્માની પ્રાપ્તિનો નિશ્ચય હોઈ શકતો નથી.
એ તો ખાલી વૈદિક મર્યાદામાં રહીને કરે તોય, હવે આમાં તો આમાં તો મર્યાદાને મૂકીને આસુરી પુરુષો છે એમાં વૈદિક મર્યાદા કે શાસ્ત્રની મર્યાદા કે સ્વામિનારાયણ ભગવાનની મર્યાદાનું ન હોય, કાંઈ ઠેકાણું ન હોય. ઓલા તો વૈદિક મર્યાદા ભોગેશ્વર્ય પ્રસક્તા નામ તયા પરત ચેતસામ વ્યવસાયાત્મકા બુદ્ધિ સમાધો ન વિધીયતે.
બુદ્ધિ સમાધાન
એટલે ભગવાન પાસે જવાનો નિર્ણય પણ કરી શકતા નથી કે આ દેહમાંથી આપણે ભગવાન પાસે જવું. એનું કારણ હું
ભોગ.
આચાર નથી. ભોગ તો બધાયને છે, ભગવાનનો ભગત હોય એટલે એ પાછો ભોગ ભોગવવાની તો ઈચ્છા વાળો હોય, ભોગી નથી મટી જતો કઈ. ભોગ પહેલેથી થોડો મટી જાય, એને મટવું પડે એક દી, પણ પહેલેથી મટીને જ જતો. પણ એને ઈચ્છા એવી હોય છે, સમાધો ન વિધીયતે, વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધો ન વિધીયતે. એ હારી ઈચ્છા કરી શકતો નથી, ભગવાનના ધામમાં જવાની ઈચ્છા કરી શકતો નથી. આચારહીન એ આવી ઈચ્છા ન કરી શકે. આ લોકની ઈચ્છા કરી શકે બધી. આ લોકમાં આમ કરી તો આપણને ઝાઝા માણસો માને, આમ કરી તો આવી રીતે થાય, એવું કરીએ કે આમ કરીએ તો અહીંથી છૂટીને ભગવાન પાસે જઈએ કે એવું ન વિચાર કરીએ કે. એનું કારણ, મૂળ કારણ એમાં મૂળમાં આચારહીનતા છે. આચાર નકર આચાર આટલા વખત હાથ ધોવા અને આય ખાવું ને આય ન ખાવું એ કઈ એમ ભગવાન પાસે પોગાડી દે એવું નથી, પણ ભગવાન પાસે પોગાડવામાં એનો મોટો રોલ છે. વિચાર ઊભો થવા દેવો એ એના હાથમાં છે, ન ઊભો થવા દેવો કે થવા દેવો એ એના હાથમાં. પછી વિચાર ઊભો થાય પછી આપણે એ પ્રમાણે કામ કરીએ તો બરાબર.
તો ભોગેશ્વર્ય પ્રસક્તા નામ એ મર્યાદામાં રહીને ભોગવે એના માટે કીધું કે
એના માટે કીધું. આમાં જે કે છે એ આસુરીન માટે કીધું. આને ને ન્યા જે બીજા અધ્યાયમાં વર્ણન કર્યું છે ને આ વર્ણન કર્યું છે એમાં લગભગ બેમાં સમાનતા આવે. આ મને મળી ગયું ને આ ન મળી ગયું, પણ એ બધા વૈદિક કર્મ દ્વારા મને મળ્યું ને કેટલું મળ્યું ને કેટલું મળ્યું નથી એવું. આને વૈદિક શાસ્ત્રની મર્યાદાનું એવું કાંઈ નથી. આમાં હોતે આવે છે ને કે ઈદમ મયા હે ઈદમ લબ્ધમ ને ઈદમ ન લબ્ધમ ને, હા એટલાને મેં પછાડી દીધા ને એટલાને હું આગળ વયો ગયો, એટલાથી હું હજી પાછળ છું, પંદર દીમાં તો વયો જવાનો.
એ આસુરીમાં હોતે એવું છે અને ભોગેશ્વર્ય પ્રસક્તાનામાં હોતે એવું છે. પણ એ બધા શાસ્ત્રની મર્યાદામાં રહીને ભોગમાં ચોટ્યા છે અને આ આસુરી ભાવથી ચોટ્યા છે. એટલે આસુરી ભાવ, આનામાં આસુરી ભાવ મુખ્ય છે અને આસુરી ભાવને લઈને ઓલું આવ્યું છે.
ભગવાને બીજા અધ્યાયના ચુમ્માલીસમા શ્લોકમાં ભોગેશ્વર્ય પ્રસક્તાનામ તયા અપહૃત ચેતસામ દ્વારા બતાવ્યું છે કે વૈદિક પ્રક્રિયા અનુસાર મર્યાદામાં રહીને પણ સાંસારિક ભોગ અને સંગ્રહમાં લાગેલા પુરુષોમાં પરમાત્માની પ્રાપ્તિનો નિશ્ચય હોઈ શકતો નથી. તો બે મર્યાદ ભોગ અને સંગ્રહમાં લાગેલ
પરમાત્માની પ્રાપ્તિનો નિશ્ચય હોઈ શકતો નથી, એટલે મેળવવાનો નિશ્ચય હોઈ શકતો નથી. જો ભોગમાંથી ઉખડે તો જ એને ભગવાનમાં ભગવાન મેળવવાનો સંકલ્પ થઈ શકે. આને બેને કટ્ટરતા છે, ભોગમાં ચોંટવું અને ભગવાનમાં ચોંટવું એ શક્ય ન બને. એટલે ભગવાને હાવ ના જ પાડી દીધી કે એનો નિર્ણય નથી કરી શકતા. આ મહારાજે કીધું ને કે આ શ્લોકો છે એમાં મારે ઓલો ઓલો શ્લોક લખ્યા છે ને ઓલા કે ઓલું કામાત ક્રોધો બીજાય, હું લખ્યું?
સંગાત સંજાયતે કામ કામ કામાત ક્રોધ
સંગાત સંજાયતે કામ, કામાત ક્રોધો વિજાયતે, ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિર્ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પરણશ.
સંમોહાત સ્મૃતિ પ્રણશ.
આમાં જે ભગવાને કીધું એ પરમ સિદ્ધાંત રૂપ છે એવું મહારાજ આ કીધું છે ભગવાને કે એ પરમ સિદ્ધાંત રૂપ છે. એટલે ભોગેશ્વર્ય પ્રસક્તા નામને એમાં ભગવાને જે વર્ણન કર્યું છે એ પરમ સિદ્ધાંત રૂપ છે કે જ્યાં સુધી પવિત્ર આચાર નો આવે, ખાવું પીવું નાવું ધોવું હાથ ધોવા, આને અડવું નહીં આને અડવું, એ બધે આચાર શુદ્ધિ છે. અને આચાર શુદ્ધિ છે એ ભગવાનમાં ભાવનાનો પાયો છે. આચાર શુદ્ધિ થાય ત્યારે અંતઃકરણ પવિત્ર થાય, અને અંતઃકરણ પવિત્ર થાય ત્યારે ભગવાનમાં આપણું મન ચોટે. આચારને કાંધ મારે અને પાછા ઉપરથી મોટા મોટા કામ કરે તો એ મોટા મોટા કામનો મિનિંગ શું?
શું મિનિંગ થાય? હે, લોક, લોકાભિમુખ થાય. લોકો આપણને માને, ભગવાન આપણને માને એની એને જરૂર નથી. એટલે લોકો આપણને માને, લોકોમાં આપણે હારા આપણે કહેવાય. ભગવાન આપણને હારા કહે એવી આપણે જરૂર નથી. અને ભગવાન આપણને હારા કહે એવી જરૂર હોય તો આચાર શુદ્ધિ પહેલી આવે. લોકો માને કે ન માને એ પછી આવે.